Surat મહાનગરપાલિકા દ્વારા કેન્દ્ર સરકારને ઉઠા બનાવવાનો પ્રયાસ. સ્વચ્છતા લિગમાં ખોટી માહિતી, આંકડા દર્શાવી સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનો આક્ષેપ. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાનો પીએમને પત્ર, વિડીયોગ્રાફી અને પુરાવા સાથે પીએમને કરી રજૂઆત. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત પાલિકાનો સ્વચ્છતા લિગમાં સમાવેશ કરાયો છે, પરંતુ તેને લાયક ખૂબ ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. શહેરમાંથી પ્રતિ દિવસ ત્રણ હજાર મેટ્રિક ટન કચરો એકત્ર થાય છે, જે કચરાનો ખજોદ સ્થિત ડિસ્પોઝલ સાઇટ પર વૈજ્ઞાનિક ઢબે નિકાલ થતો નથી. એજન્સી પાસે આઉટડેટ મશીનરીઓ છે, જે એજન્સીની કેપેસિટી માત્ર છસો મેટ્રિક ટન કચરાની છે, જેના તમામ વિડીયોગ્રાફી સાથેના પુરાવા છે. કચરાનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ જ થતો નથી તો અવોર્ડ કઈ રીતે મળે છે? શહેરમાં ગાર્ડન વેસ્ટનો કોઈ કોન્ટ્રાક્ટર જ નથી. ગાર્ડન વેસ્ટનો નિકાલ કઈ રીતે થાય છે? જેના પગલે પર્યાવરણને મોટું નુકસાન. પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને બચાવવાનો પ્રયાસ. કેન્દ્ર સરકારને મોકલવામાં આવતા ડેટા મેન્યુપ્યુલેટેડ. વેસુપાલ અને અડાજણમાં સ્વચ્છતા જોવા મળે છે. સેન્ટ્રલ ઝોન, ઉધના ઝોન, કતારગામ ઝોનમાં જમીની હકીકત અલગ. ડોર ટુ ડોર ગાડીઓ નથી આવતી. કચરાના ઢગલા જોવા મળે છે. કચરાનો યોગ્ય રીતે નિકાલ થતો નથી. પ્લાસ્ટિક વેસ્ટનો પણ નિકાલ થતો નથી. તમામ પુરાવા સાથે પીએમને રજૂઆત કરી છે. પીએમ મોદી અંગત રસ લે તેવી રજૂઆત. જમીની હકીકત તપાસી એવોર્ડ આપવામાં આવે તેવી માંગ. સ્વચ્છતા સર્વેક્ષણ માટે આવતી ટીમ પર પણ ગંભીર સવાલો ઊભા થયા છે. ખોટા રિપોર્ટ અને ડેટા તૈયાર કરવામાં આવે છે.
વિજયભાઈ, કે પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે, શું છે બાબત?
પ્રધાનમંત્રીશ્રીને પત્ર લખવાની જરૂર એટલે પડી છે કે Surat મહાનગરપાલિકાને સ્વચ્છતા લિગમાં સ્વચ્છ મિશન અંતર્ગત એમને સ્થાન મેળવ્યું છે. આ સ્થાન મેળવવા માટે જે પણ માહિતી, જે ડેટા, જે મેન્યુપ્યુલેટેડ ડેટા રજૂ કર્યા છે એ બાબતનો પત્ર માનનીય પ્રધાનમંત્રીશ્રીને વિડીયોગ્રાફી અને પુરાવા સાથે લખ્યો છે. તે પુરાવાઓમાં Surat શહેરમાંથી જે રોજનો ત્રણ હજાર મેટ્રિક ટન કચરો નીકળે છે તેનો ખજોદ ડમ્પિંગ સાઇટ પર સાયન્ટિફિક વે નિકાલ નથી કરતો, એના પુરાવા રજૂ કર્યા છે. સાથે સાથે જે પણ ત્યાં જે ડમ્પિંગ સાઇટ પર ફક્ત આઉટડેટેડ મશીનરી છે, પાંચસોથી છસો મેટ્રિક ટનનો જ કચરો નિકાલ કરવાની કેપેસિટી છે, તો બાકીનો જે પચીસો મેટ્રિક ટન કચરો છે એનો નિકાલ નથી થતો, એઝ it is ઢગલા સ્વરૂપે પડેલો છે, પર્યાવરણને ખૂબ નુકસાન મોટું પહોંચાડે છે. અને આ Surat શહેરમાંથી જે ગાર્ડન વેસ્ટ નીકળે છે એનો કોઈ નિકાલ નથી થતો, કારણ કે Surat મહાનગરપાલિકા પાસે કોઈ કોઈ કોન્ટ્રાક્ટર જ નથી, એટલે જે કચરો નીકળે એઝ it is dump કરી દેવામાં આવે છે, એને કોઈ નિકાલ કરવામાં નથી આવતો. આ તમામ પુરાવા સાથેની રજૂઆત માનનીય પ્રધાનમંત્રીશ્રીને પુરાવા સાથે અને અને વિડીયોગ્રાફી સાથે મોકલી છે. અને જે ખોટી રીતે ખોટા ડેટા રજૂ કરી, મેન્યુપ્યુલેટેડ ડેટા રજૂ કરી અને જે એવોર્ડ મેળવવા છે મેળવે છે એની સામે પગલાં લેવાની વાત કરે છે. જવાબદાર એજન્સીઓ અને જવાબદાર અધિકારીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને જે જમીની હકીકત છે એ પ્રમાણે એવોર્ડ મેળવે એ બાબતની માંગ કરી છે. અને બીજું, આપ જોશો કે Surat શહેરના નવ ઝોનોમાં વહેંચાયેલું છે, તો આ વેસુ એરિયા જોશો, પાલ, અડાજણ એરિયા જોશો તો ત્યાં સ્વચ્છતા જોવા મળે, પરંતુ આપ કતારગામ, વરાછા, ઉધના, સીમાડા, સરથાણા, પાંડેસરા કે સેન્ટ્રલ ઝોનના અલગ અલગ વિસ્તારમાં જોશો તો ગંદકીના ઢગલા હોય છે, કચરો નિયમિત લેવામાં નથી આવતો. આ તમામ બાબતો દર્શાવે છે કે જે એવોર્ડ મેળવવામાં આવે છે એ ખોટી રીતે, ખોટા આંકડા રજૂ કરીને, ખોટી માહિતી રજૂ કરીને મેળવવામાં આવે છે. જમીની હકીકત તદ્દન વિપરીત છે. જો જમીનની હકીકતના આધારે એવોર્ડ લેવામાં આવે તો કયું સ્થાન મળે એ જોવાનું રહ્યું, અને એવોર્ડ બી જમીની હકીકતના આધારે જ મળવો જોઈએ, નહીં કે ખોટા અને મેન્યુપ્યુલેટ ડેટાના આધારે.